Hi guys, good morning. હવે અમે ઉઠી ગયા છે અને હવે બ્રશ કરી મંદિરે જરા છે બહુચરાજી. આ બધા આગળ આગળ જોઈ રહ્યા છે, હું હવે છેડી રહી ગયો છું. મંદિરે પહોંચવા છે ને, હું પહોંચીને તમને બતાવું. આપણે મંદિરની અંદર આવી ગયા છે. આ મંદિરનું કામકાજ ચાલુ છે. મંદિર નવું બાંધવાનું છે એટલે આ જૂનું પાડી દીધું છે અને અહીં નવું મંદિર બનાવવાનું છે. આપણે દર્શન કરીને બહાર આવી ગયા છે. બધા પ્રસાદી લઈ રહ્યા છે. બધા પ્રસાદી લઈ લઈને બેઠા છે. પેલા પ્રસાદી લઈને હેડ્યા છે. ઓર લેવાની હતી બાકી છે. આપણે આવી ગયા છે બહુચરાજીથી બીજા મંદિરે, શંખલપુર. આ રહ્યું મંદિર. શંખલપુરના મંદિરે આવી ગયા છે. બધા હજી ઉતરી રહ્યા છે. આપણે જવાનું છે મંદિરે દર્શન કરવા. હા હાય હેડ મુકા હેજ મુકો વ્લોગર. આપણે આવી ગયા છે મંદિર. આપણે દર્શન કરીને બહાર આવી ગયા છે. આ બધા આગળ જોઈ રહ્યા. તમે કોઈ દિવસ બહુચરાજી આવ્યા છો કે નહીં, કોમેન્ટ કરો. મુકા, દર્શન થઈ ગયા તારે? દર્શન થઈ ગયું. વીઆઈપી હા, બરોબર. આ કોક લે ખાઈ રહ્યો લે, હવળા હવળા ખાઈ રહ્યો. એવું થોડું હોય. ખાઈ રહ્યો, પોણી લાવો. આ બહુચરાજી આ નવું હમણાં બનાવવામાં આવ્યું છે. હજી ખાસું બધું નવું બનાવ્યું છે. આ નાસ્તો. આપણે હવે ગયા છે ઘરે. ખૂબ ફરી નાખ્યું છે. હવે આપણે ઘરે જવાનું છે. પેલા કિશનભાઈ આવે રા ઘરે. ઘરે નહીં આવે? ઘરે ક્યાં ફરવાનું છે? ફરવાનું છે હજી, ફરવાનું છે તો ફરવાનું છે હજી. હજી તમને કોઈક નવું નવું જોવા મળશે તો બ્લોગમાં જોડાયા રહો. આપણે આવી ગયા છે મોટેરાના મંદિરે. બધા હવે ઉતરી ગયા ગાડીને અને બતાવી ગયો. અંદર જવાનું છે, તમને અંદરથી બતાવીએ. અરે ઉતરી રહી તાર ને દે ટિકિટ લઈ લે ફટાફટ. મોટેરા કોણ કોણ આવે છે કોમેન્ટ કરો હળો. તમે નહીં આયા? અરે ભાઈ પહેલી વાર આયા છે. આપણે એકદમ ના આયા હતા હો.
અમે આવી ગયા છે હવે. કોઈ અમને આવડતું નહીં Vlogging નું.
હડો લ્યા તા, હડો લ્યા ફટાફટ. આવી ગયા છે, એન્ટ્રી મારી જીધી છે. આ છે મંદિર.
સૂર્યને સૌથી પહેલા પેલી કિરણો એ પડે છે
ગુજરાતમાં ગુજરાતમાં ભારતમાં ખબર નહીં, ગુજરાતમાં નહીં, ગુજરાતમાં ગુજરાતમાં ગુજરાત.
ગુજરાતમાં જ. એ આટલી એટલી બધી આપણને ખબર નહીં, પણ એવી એવી ખબર છે કે સૂર્યની પહેલી કિરણ હોય પડે છે.
કરણ ને કિરણ.
એ કિરણ થોડુંક એવું રહેવાનું.
એટલે હાલની વાત કોઈ નહીં હાલે.
જોઈ શકો છો તમે આ તળાવ. આ તળાવ શેના કારણે બનેલું છે
જાણકાર નહીં એટલા બધા.
કોઈને ખબર હોય તો કોઈને ખબર હોય તો કોમેન્ટ કરો. આપણને એટલી બધી ખબર નહીં હો.
હે હે રાશિભાઈ
આ છે અંદરનો નજારો, મંદિરના અંદરનો નજારો, મોઢેરાના મોઢેરા અંદર. આ બીજું મંદિર. આ થોડું લાઇટિંગ ઓછું છે એટલે એટલું બધું દેખાતું નહીં, બાકી બેસ્ટ વ્યૂ છે. સૌથી પહેલા કિરણ હોય પડે છે, ઓના અંદર પડે છે કિરણ.
તળાવ રહ્યું ને મમ્મી.
આ લાઇટિંગ નહીં એટલે દેખાતું નહીં કોઈ. આ છે મંદિર, બે મંદિર છે. કોણ કોણ આવેલું છે કોમેન્ટ કરો.
Okay, this pedicure. Ladies different different hairstyle, pedicure. This one dancing here, this is war scene. Yes. Only one statue is not destroyed. The corner is a white trunks is a Ganesh. Only small statue Ganesh is not destroyed. All statue hand, leg, nose is destroyed. Destroyed statue no active temple. Only.
અમે નીકળી ગયા છે
આપણે દર્શન કરી લીધા મોઢેરા મંદિરમાં. આપણે હવે હેડ્યા છે પાછા ગાડીએ. હવે છે છે
હવે સીધું પાટણ.
પાટણ, પાટણ નું પટોળો.
પાટણ, પાટણનો પટોળો. આપણે આવી ગયા ગાડીએ,
બે
ગાડીમાં બેસી જશે હવે આગળ. જુઓ હવે ક્યાં જવાનું થાય. આપણે આવી ગયા
મોલમાં ગાડી લેવા ગાડી.
ગોમજી હોય ગોમ તો એમ તો કહો પાટણ, પાટણ, પાટણનો પટોળો.
પાટણ આવી જાઓ, પાટણ.
આપણે આવી ગયા છે પાટણ અને આપણે પેલા મોલમાં જવું છે કોઈક વસ્તુ સારી સારી જોવા માટે. અમે આવી ગયા છે જે મોલ છે Bansal mall, Bansal super market.
ચાલુ રાખ એમ
કોણ કોણ આવેલું છે?
જીવમ દુબે આવે.
આપણે પહેલી વાર આવ્યા છે બંસલ મોલમાં. બહુ મોટો મોલ છે, બહુ મોટો મોલ. તમારે પણ કોઈ કોઈક વસ્તુ લેવી હોય તો કોઈક દિવસ આવજો. બહુ વ્યવસ્થિત છે જગ્યા.
જગ્યા નહીં મોલ છે.
મોલ એટલે જગ્યા લેવી પડે ને પેલી મોલ માટે.
એમ જૂતા લેવા તો કે પાછા આ પીવું હોય તો કે.
હમ જે લેવું હોય, કોઈ લેવું હોય લઈ લો હળો તા.
ગમે એમ લાગતું ને, ગમે એમ કોઈ લાગતું નહીં.
હમ <laughs> કોઈ કશું નહીં ગમતું. <laughs> અરે મારા ફરી ફરી નમ નમ નીકળી જાય, રિટર્નમાં આવી ગયા છે.
મોલ તો જો, પણ જેટલો મોટો મોલ છે. શું લેવું છે પૂરા? ગમો છે ને હીરો?
મીઠાઈ
લઈ લે રવિ.
બે લઈ લો ને.
લઈ લો.
હા હા લઈ લે.
તમને કોઈ ગમો?
ત્રણસો રૂપિયા.
હું ઓન મારી દીખો ને ખીચડી વાત દીખો
શેમાં? આમાં? એમાં તીખું હાર્યું જ છે ને, હાર્યું તીખું છે.
તો એ લઈ લે ને. એક મોન
લઈ લો, હાર્યું લઈ લો. Chocolate chocolate chocolate. શું લીધું કિશનભાઈ?
ગુલાબ જામુન. હે ઓય
હા,
શું લીધું?
રસગુલ્લો લો, મજા આવે.
ના એવું નહીં ખાવાનું.
ચમણું લીધું? આ શું છે?
ગુલાબ જામુન.
શું વાત કરો યાર?
તાર લઈ લેવું.
ફળો લ્યા. પૂરે જેટલું લીધું છે ને, પૂરા ચેર લાય આટલું લઈ.
છે ભાઈ, એ લઈ લો તારો.
શું લીધું?
બે લો તાર.
એક મલોરો
હા, આચી ચોકલેટ.
અરે બે લઈ લો ભાઈ. હારી બે હાલતા પૂરા હારી હાલતા પડે ના.
આખો મોલ લઈ લ્યો. બે ચોકલેટ લઈ લીધી, બે બે ચોકલેટ લઈ લીધી અમે. બે ચોકલેટ લઈ લીધી, બરાબર છે. લે પૂરા
આમ બિલ પે કરી નાખ્યું છે એમ તો.
બિલ પે થઈ ગયું.
હા, આમ નીકળી જાય ને.
હવે નીકળ્યા ખડોતા
આમ નીકળી જાય.
રિટર્ન ગિફ્ટ, હવે રિટર્ન ગેટ એક્ઝિટ. ખડો, આપણે આવી ગયા. હવે એક ગાડી લેવી છે, તમને હું બતાવું કે ગાડી ચી લેવાની છે આપણે. ચી ગાડી લેવી છે પૂરા?
સરપ્રાઈઝ આલવાની છે.
થાર, થાર રોક્સ. આટલા જણા બધા ગાડી લેવા જોઈ રહ્યા છે.
બુકિંગ કરાયેલી પડી.
બુકિંગ કરાયેલી છે. આ નવી પેટી ગાડી છોડાવવાની છે. પહોંચી ગયા છે આપણે શોરૂમે, ગાડી લઈ લેવાની છે. લઈ લેતા થાર રોક્સ. આ લઈ લો ફોર બાય ફોર. કોઈને લેવી હોય તો કોમેન્ટ કરો. જોઈ લો લે. ફાઇનલી ગાઈસ, અમે લિફ્ટમાં આવી ગયા. હવે જરા ભોય બીક લાગે
અમાર પૂરો ભાઈ તો પહેલી વાર બેઠા.
થઈ ગયા પૂરો. હડો લ્યા ફટાફટ. ચી મજા આવે તમારો?
બસ મજા.
એવું છે એમ?
પૂરો ભાઈ, પૂરા ભાઈ વિશે કોઈ કહેવા?
જવા જો ભાઈ ઉપડી.
પૂરો ભાઈ તો બે રહ્યા છે.
હા, પૂરા પૂરા આમ તાક દે પૂરા. એ પૂરા આમ તાક તો કરી તાક તો નહીં કેટલો બી છે.
રો ભાઈ થતરી ગયા છે.
કે તરી ગયા નહીં થતી.
હા, આવી ગયા, હવે આવી ગયા.
ડર કે આગે જીત છે. હા, લીધી છે.
ફાઇનલી અમે બહાર આવી ગયા. નીકળો.
ફાઇનલી પેલી ગાડી પડી જોવા ગયા હતા.
ફાઇનલી હારી ગાડી લઈ લીધી છે.
બતાવો, દવા છે, ફોટો પાડો.
ચેવી છે?
એટલે દરવાજા ખુલે છે.
દરવાજા ખોલો લ્યા, ખુલે છે?
ખુલે ખુલે.
ખોલો.
એટલે આમ પેલું પા ઓમ કરવા પાછળ ફિલિંગ કર એમ
અને ચલા કીધા
પાડતા ના પડે.
એટલે ઓમે
ખોલતા આવડતું નહીં, હારા શું કરશે?
એને કશું નહીં કરવું પડે. હવે હવે હવે
એમ ખોલે છે, ખોલતા શીખો લ્યા કોક.
ચલો એ.
રિવેશ ખેલજો ને. હા, આગળ લેવા જતો થોડી જબરી હેડે હો.
હા, તમે બીજા બાઈક ને સાઈડે મટાડો તો એમ ન ચાલે.
બસ બસ. ફાઇનલી આપણે હારી ગાડી લઈ લીધી છે.
રૂપિયા લે છે આપણે અને જોતા હોય ને તો આપણે એકાવન ભાવ ને નેવું ભાવ.
હા, જો કેના ફાયદે છે આવી ગાડી, કોમેન્ટ કરો. બેસ્ટ ગાડી
ગેમમાં રમવામાં.
ગાઈસ. તો ભૂરે હવે ફાઇનલી ગાડી લઈ લીધી છે હારી. તમે કેવું લાગે ભૂરા ગાડી લઈને?
બહુ સરસ.
એવું
છોકરાને રાજી કરવા માટે લીધી.
એવું એમ. તો ફાઇનલી ગાઈસ, અમે ગાડી લઈ લીધી છે.
હા, તો
હવે ગાડી પેક કરાય
રાખજો બે આગળ રાખજો, ખબર પડે.
હા, પેક હવે કરો.
હા, ઓલે છે.
કરાઈ ગયો. હળો પેક
આ તો હાથે આવે છે ઘરે.
પેમેન્ટ કરી દે હેડો હવે. એ
હળો તારે લઈ ગયો. પેક શેમાં કરવાની?
પેક નહીં, ડાયરેક્ટ
હાથે લઈને જાઓ.
સીધી હાથીને જ લઈ જાય છે. ચેક બેક નહીં કરવી.
એવું છે એમ? હળો તાર
ચાલ ચાલ, ચાવી આલો.
લો,
પંદર હજાર રૂપિયા બે ના થઈને આલવાના છે તમારે.
બે ચેલા ચેલા એડજસ્ટ કરી નાખો.
ફાઇનલી પેમેન્ટ કરી રહ્યા છે.
પેમેન્ટ કઈ ન્યા છે?
ના, અલગ અલગ બનાવો બે.
પાર્સિંગ કરાયું ભાઈ?
પાર્સિંગ થઈ ગયું છે ને? જોઈ લે ને આગળ.
એવું
હા, એ ભાઈ.
પાર્સિંગ થઈ ગયું.
કેમ કહે ગાડી લેતા
અને સિમ્પલ મારી દીધો પોલીસ એટલે
ગાડી
તમારે કોઈ લેવાનું નથી,
કોઈ રોકે નહીં.
પોલીસ પોલીસ
હવે લેવાનું છે તમે.
પણ તમે લઈ રહ્યો એમ કહો છો.
નોકરી પણ હારી હારી મળી ગઈ છે. ગાઈસ, આપણે ગાડી બાડી બધું પાર્સિંગ બાર્સિંગ થઈ ગયું છે અને હવે આપણે ઘરે કોક લઈ જવા માટે ગયા છે. ચેમણી જોઈ હાર્યા. બહુ ભૂખ લાગી છે, હવે ખાવા આવી ગયા છે. બે દો ફટાફટ,
વાસી કશું વાંધો નહીં, સાફ કરી લો. ઘડી વાર પોણી આલો ને થોડું આલ દો.
બે દો.
એ પોણી
દાલ ફ્રાય
એ તો
રહેવાનું એવું.
શું કર્યું? બાણ લાવો રે.
ફોન કર્યો, ગાડી આવેલી છે, કેટલા આવી છે, ફાઇનલ કરીને ફોન કર્યો.
શું લાગે તને?
ભાઈ ભાઈ જાઓ.
તે ભૂખ લાગી છે હવે.
શું કરી દો?
આપણે ખાવા ખાઈ લીધું છે અને અરે મુકા મુકા કોક કોક કહેતા તું
હવે તો ઘર જાવું છે, હવે તો કંટાળે.
ચો ચો થાક લાગ્યો છે એમ? બોલી નહીં કરતો બોલી.
રાખીને ગો એમ પાછા એમને મેળવે.
ગાઈસ, અમે લેવા આવ્યા છે ટેડી.
ટેડી ની ટેડી.
ટેડી મોટું બધું ટેડી લઈ જવાનું છે. છેવડું છે તો આ તો બે ત્રણ ફૂટનું હોય છે લે,
અમારા મોટા પાંચ ફૂટનું ટેડી છે.
પાંચ ફૂટનું છે.
હમ.
એક દોસ્ત છે ને.
કેવું લાગે છે ટેડી?
હા, બે
સૌથી મોટા મોટું ટેડી છે.
કેટલી હાઈટ છે એની જોઈ લે આપણે.
ચેક કરી,
એની હાઈટ છે ચાર.
ચાર ફૂટનું છે,
પગ વળી ગયા, પગ વળી ગયા છે.
પાંચ ફૂટ હશે પણ સાડા ચાર.
ચાર સાડા ચાર એમ.
હમ ચોડ બધા બીબલું લીધો છે.
મુકા કોક કહે છે ચી મજા આવે છે?
વાત થોડી.
મુકે એટલું મોટો બીબડું લઈ લીધું છે, એના જેવડું છે, ઉપાડીએ નહીં કરતો. હે અલ્યા, જબલું લાવો તું લ્યા, જબલું લાવો તું મુકા.
ડબલું નહીં એને.
અલ્યા, આવડું બધાને ધબલું ના હોય, ઓને તો પેલી ખાતરની થેલી લઈ આવી પડે.
ખાવાની થયેલી. આ છોકરો જે લઈ લઈને આવી જોડે.
ઓને વાની વોટ
વાહ મુકા વાહ. ફાઇનલી આપણે હવે ઘરે ઉપડી ગયા છે, કારણ કે બહુ થાક લાગે, બધાય બહુ થાચા છે.
મેં કહું હેડાળામાં જ મને ધરતું કરે કે તો અહીંયા લઈને ગયા તને લેવા કહેતો હતો.
તમે થાચા ને?
ના, અમે તો નથી ખાતા.
એ તો દેખાય હારું છે.
ઘરે જઈને હવે તો હોઈ જાઉં છે.
આટલું ઝડપી
હોવે.
રાતની ઊંઘ આવે, દાડા ના આવે.
દેવમાં લોન્ચ કરી.
આપણે તો ભરી જ લીધો વશમ. તો કોક બોલ દે.
સારું, બે
હવે આપણે ઘરે
હા,
બેઠા છે.
ઘરે તમને બતાવીએ શું શું આપણે લાયા તો.
શું બતાવશો હવે કરી દે. આપણે એટલો બધો સામાન લીધો છે કે ગાડી પેક થઈ ગઈ છે. અને આપણે બીજો ઇકો કરવો પડ્યો તો સ્પેશિયલ આપણી ગાડી આવી રહી છે. આપણે બીજો ઇકો કરી ગાડી બેઠા હતા. સંગવારી ગાડી પેક થઈ ગઈ છે, એટલો સામાન લીધો છે, વાત જવા જો. એને સામાન સમાય એમ નતો તો અમે બીજો ઇકો કરી બેઠા.
હા, પેટ છે. હા, બધું કમાય.
ફાઇનલી આપણે પહોંચી જવા આવ્યા હતા.
પહોંચી ગયા હતા હવે.
અમારે ઘરે જવાનું છે હવે પેલું ઘરે પહોંચ. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા હતા. કોઈ થાચું નહીં લ્યા મુકા તો ના હોય, ચી ઊંઘ આવે?
ઊંઘ આવે જબ્બર. વાત.
એ એ પણ તું તો
આ દડકાન જબર ઊંઘ આવે છે. આપણે પહોંચી ગયા હતા હવે ઘરે.
ફાઇનલી બસ મને.
આ બધા હવે વસ્તુ ઉતારી રહ્યા છે, ગાડી પેક થઈ ગઈ છે. અને હવે આપણે મળીશું નેક્સ્ટ Vlog માં.
ના, હું ઉતરાવું તમને.
આ ચમ ચમ કાઢવું?
એટલે બાય.
એ કાઢા.